બાળ તસ્કરીના ગુનાના મુખ્ય સૂત્રધાર આરોપીને વડોદરાથી હસ્તગત કરી ગુનાનો ભેદ ઉકેલી બિહારમાં ચાલતા બાળ તસ્કરી રેકેટનો પર્દાફાશ કરવામાં આવ્યો હતો. વડોદરા શહેર એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ અ, યુનિટની ટીમ દ્વારા બિહાર રાજ્ય જનતા બજાર પોલીસ સ્ટેશનના જાવા ક્રમાંક સત્તર ત્રીસ બાય બે હજાર પચીસ તારીખ છ દસ બે હજાર પચીસના પત્રના ઈમેલના આધારે બિહાર રાજ્યમાં સારણ જિલ્લાના જનતા બજાર પોલીસ સ્ટેશન કાર્યક્ષેત્રમાં દાખલ થયેલ બાળ તસ્કરીની અલગ અલગ પ્રકારની કલમ મુજબ ફરિયાદી શિવાંગી રાઠોડની ફરિયાદમાં જણાવ્યા અનુસાર પોતે જનતા બજાર વિસ્તારમાં સંગીત ઓર્કેસ્ટ્રામાં કામ કરતી તે સમયે પાંચ માસની ગર્ભવતી હતી. તેણીને ઓર્કેસ્ટ્રા સંચાલક અને તેના મળતિયાઓ મારફતે મા દુર્ગા નર્સિંગ હોમમાં પ્રસૂતિ કરાવવા બળજબરીપૂર્વક ધાક દબાણ કરેલ અને બાળકનો જન્મ અપાવી તેણીના ગજા બહારનું મસમોટું મેડિકલ બિલ બનાવડાવી પોતાનો સામાન્ય હેતુ પાર પાડવા ષડયંત્ર રચી નવજાત શિશુ પડાવી લેવાના ઈરાદે ડોક્ટર અને ઓર્કેસ્ટ્રા સંચાલકે એકબીજાના મેળાપીપણામાં અત્રેથી પકડાયેલ મુખ્ય સૂત્રધાર આરોપી થકી અઢી લાખ રૂપિયામાં પોતાના મિત્રને વેચી દીધું હતું. આ રેકેટમાં સામેલ મુખ્ય સૂત્રધાર સોનુકુમાર તાકેશ્વર રામપ્રસાદ ગીરી કે જે મૂળ બિહારનો હોય અને વડોદરામાં યશોનંદન park, Jesal refinery road, industrial estate, Gorwa આઈટીઆઈની પાછળના વિસ્તારમાં રહેતું હોય, તેના નવજાત શિશુની આપલે કરી આ ગુનાને અંજામ આપી બિહાર પોલીસથી પોતાની ધરપકડ ટાળવા વડોદરા આવી ગયો હતો. આ સમગ્ર નવજાત શિશુના તસ્કરી રેકેટનો ભેદ ખુલવા તપાસ માટે દિલ્હી મિશન મુક્તિ ફાઉન્ડેશનની ટીમ, રેસ્ક્યુ ફાઉન્ડેશન મુંબઈની ટીમ, બાળ સુરક્ષા એકમ વડોદરા શહેરની ટીમને સાથે રાખી વડોદરા શહેર એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટની ટીમે ટેકનિકલ સોર્સિસ તથા પોતાના ભરોસાના બાતમીદારો મારફતે બસો ચૌદ, બીજો માળ, ઓરા સ્ક્વેર, પંચવટી સર્કલ, ગોરવા, વડોદરા ખાતેથી આ ગુનાના મુખ્ય સૂત્રધાર સોનુકુમાર ગીરીને ઝડપી પાડી એએચટીયુની ઓફિસે લાવી વધુ વિશ્વાસમાં લઈ કુનેહપૂર્વક પૂછપરછ કરતા તેણે એકરાર કર્યો હતો. ઓર્કેસ્ટ્રા સંચાલક અને દુર્ગા નર્સિંગ હોમના ડોક્ટર અને તેના અ, મારફતિયા સાથે રહી પોતે નવજાત શિશુને મા દુર્ગા નર્સિંગ હોમ, જનતા બજાર, બિહાર ખાતે અઢી લાખ રૂપિયાનો સોદો કરી પોતાના મિત્ર નીરજ પ્રસાદ અને આશા દેવી બંનેની સંતાન દંપતી જે બિહારના જ રહેવાસી હોય કે તેઓને નવજાત શિશુ વેચાણ કરી ગુનાને અંજામ આપેલ વગેરે હકીકતનો એકરાર કરતા બિહાર પોલીસના સંકલનમાં રહી નીરજ પ્રસાદ અને આશા દેવી પાસેથી નવજાત શિશુનું સફળતાપૂર્વક રેસ્ક્યુ કરાવડાવેલ અને આ સમગ્ર નવજાત શિશુની તસ્કરી રેકેટનો ભેદ ઉકેલી આ મુખ્ય સૂત્રધાર આરોપી સોનુકુમાર અ, તાકેશ્વર રામપ્રસાદ ગીરીને ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા બીએનએસએસની કલમ પાંત્રીસ જે મુજબ હસ્તગત કરી આગળની વધુ કાર્યવાહી માટે બિહાર પોલીસને સોંપવામાં આવ્યો હતો.